માહિતી મુજબ મોટા વાહનો માટે પ્રતિબિંબ હોવા છતાં એક ટ્રક ચાલક કસક ગરનારામાં પ્રવેશી ગયો હતો આ ટ્રક ગરનારામાં લગાવેલી લોખંડની એંગલમાં ફસાઈ ગઈ હતી હતી જેના આગળ કે પાછળ શકાય તેમ ન ટ્રક જ ગરનારાની બંને બાજુએ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી આ ઘટનાના કારણે નાના મોટા વાહન ચાલકો લાંબા સમય સુધી ટ્રાફિકમાં ફસાયા હતા ઘણા લોકો તેના મહત્વપૂર્ણ કામો માટે સમયસર પહોંચી શક્યા ન હતા જ્યારે સ્કૂલ વાહનો અને ઇમરજન્સી સેવાઓને પણ અવર જવા મુશ્કેલી પડી હતી નોંધનીય છે કે કસક ગરનારામાં મોટા વાહનો પ્રવેશને રોકવા માટે તંત્ર દ્વારા અગાઉ લોખંડની એંગલ લગાવવામાં આવી છે તેમ છતાં આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે જે ટ્રાફિક નિયંત્રણની દેખરેખની અસરકારકતા પર સવાલ ઊભા કરે છે સ્થાનિક નાગરિકોએ આ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી હતી તેઓના મત છે કે ટ્રાફિક પોલીસની પૂરતી હાજરી અને નિયમ ભંગ કરનારો સામે કડક કાર્યવાહીના અભાવે આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે જો સમયસર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્ય જેમાં પણ આવી સ્થિતિ સર્જાઈ શકે છે